જયંતિભાઈ, ઇલેક્શન આવે છે, આવી રીતે લોકો સાંજે બેસીને ઇલેક્શનની જ મોટા ભાગે ચર્ચા કરતા હોય, તો MORBIમાં ઇલેક્શનની શું સ્થિતિ લાગી રહી છે?
સારું લાગે ભાજપનું. ભાજપમાં સારું લાગે.
ભાજપમાં સારું લાગે? કામકાજ થયા છે MORBIમાં બધા?
હા, સારું અત્યારે થોડું થોડું.
ગટર ઉભરાય છે પણ કઈ વાંધો નહીં.
એવું થોડી ગટર ઉભરાય તો તકલીફ થઈ ગઈ ના?
તકલીફ છે પણ એ તો પણ તો ભાજપને જ મત દેવો પડશે, બીજા કોને દેવા જશું કયો સાહેબ?
તકલીફ હોય તો લોકો નોર્મલી શું કરે કે તકલીફ હોય તો પરિવર્તન કરતા હોય, એવી કોઈ સ્થિતિ લાગે છે તમને?
પરિવર્તન તો કઈ લાગતું નથી, પણ હવે મહાનગરપાલિકા થયું છે એટલે થોડીક આશા છે.
ચૂંટણીનો માહોલ કેવો છે?
ચૂંટણીનો માહોલ અત્યારે બહુ કોઈને રસ નથી, પણ બીજેપી આવશે 100%.
તો રસ નથી તો પછી કે એટલે વોટિંગ ઓછું થશે?
વોટિંગ તો માનો 50-55% માન થશે.
50-55%, પણ વોટિંગ તો થવું જોઈએ.
હા, 60% 70% થવું જોઈએ. આટલે પબ્લિક જાગૃત છે, 70% મતદાન થવું જોઈએ, પણ નહીં થાય.
તમને એવું નથી લાગતું કે આપણા દેશમાં અત્યારે સ્થિતિ મોંઘવારી વધી હોય, રોજગારી એની એ બધી જે તકલીફો છે એવી કઈ વધી છે, ઘટી છે?
ભાવ વધ્યા ને, અમે બધાના ભાવ વધ્યા એટલે પ્રગતિ તો બધી હાલતી જ હોય એમાં, સમજી ગયા? અરે મોંઘવારી વધી એમાં અમે જમીનના ભાવ એવા ન થઈ ગયા, 10-10 ગણા ને 8-8 ગણા ને 7 ગણા ને એવા થઈ ગયા, એટલે બધું વધતું જ હોય.
મોંઘવારી નહીં વધે તો તમને સુવિધા કેવી રીતે આપશે? મોંઘવારી નહીં વધે સુવિધા કેવી રીતે આપશે એ તો મને કયો. હાલો,
શું લાગે છે ચૂંટણીમાં?
ચૂંટણીમાં તો ભાજપ આવશે 100%.
ભાજપ આવશે?
ટનાટન.
કેમ?
હા, ટનાટન તમારે ભાજપ એટલે ભાજપ જ.
ગટર ઉભરાય?
કયો કઈ ગટર ઉભરાય એનું
અમે કરી દીધી, પછી ચૂંટણી વહી જાય પછી કરવાની ગટરું, એ તો બધું હાલે.
ચૂંટણીમાં પડ્યા છે એટલે ગટર, ચૂંટણીમાં પડ્યા છે એટલે ગટર રિપેરિંગ કરવાનો ટાઈમ નથી.
તમારું નામ?
જગદીશભાઈ બાંભણિયા, સામાજિક કાર્યકર.
જગદીશભાઈ, સામાજિક કાર્યકર છો, તો તમે હવે મને કહેશો MORBIની સ્થિતિ કોમન?
MORBIની સ્થિતિ એવી છે કે મોરબી ખાડામાં કે ખાડામાં મોરબી. અને જો અત્યારે વાત કરવામાં આવે કે મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે, પણ એ બાબતે તો અત્યારે ઝીરો લેવલ ઉપર છે. અને મોરબી એટલે જિલ્લો એટલે સિરેમિક હબ કહેવાય. અહીંયા કણે લાખો લોકો મજૂરી કરવા માટે પ્રાંતીઓ આવતા હોય તો અમારે મોરબી સિવિલ હોસ્પિટલ આવેલી છે, એની અંદર એ ઝીરો છે. તમે અત્યારે MORBIનો આ ઝૂલતા પુલને ત્યાં તમે બધે જઈ શકો. અત્યારે MORBIનો લગભગ આજે ભૂગર્ભનો કદડો રહ્યો ને મોરબી મચ્છો નદી કહેવાય, એની અંદર બધું ઠલવવામાં આવે છે. તો આ એવો વિકાસ તો અહીંયા કણે છે નહીં.
તમે ઝૂલતા પુલની વાત કરી એટલે હવે સ્વાભાવિક રીતે ઝૂલતો પુલ હોય એટલે ઘટના યાદ આવે છે, હમણાં સર્જી હતી અને એ ઇમોશનલ છે. હવે એમાં વાંક કોઈ એક વ્યક્તિનો, તંત્રનો, સરકારનો, જેનો બી હોય, પણ જીવ બહુ બધા ગયા છે, સેંકડો લોકોના જીવ ગયા છે. હવે એ જે ઘટના હતી એ સ્વાભાવિક રીતે લોકોના મનમાં વસેલી છે અને હું ઈચ્છું છું કે ના ભૂલાવી જોઈએ, એ ઘટના ના ભૂલાવી જોઈએ, કારણ કે નાની ઘટના નથી. તો એની કોઈ અસર થવાની?
એ જે ઝુલતા પુલની જે ઘટના બની હતી એમાં તો જો વાત કરીએ ને તો મોરબી નગરપાલિકા એ લોકો જ એનું જવાબદાર કહેવાય, કલેક્ટર સાહેબ કહેવાય, ચીફ ઓફિસર કહેવાય, કે જે કાંઈ પ્રમુખ ઉપપ્રમુખ જે કાંઈ એની બોડી આવતી હોય તો એ લોકો ઉપર એ જ એના જવાબદાર કહેવાય. કારણ કે આ જે લોકોએ આ જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રાખ્યું હતું તો એનું ફિટનેસ સર્ટિફિકેટ માટે જે આ નગરપાલિકા છે તો એ લોકોએ ફિટનેસ સર્ટી દીધા વગર એને ચાલુ કરવા ન દેવું જોઈએ. એટલે માનીને તો એના જવાબદાર તો એ જે આ મોરબી નગરપાલિકા જ કહેવાય.
આ ઘટનાની કોઈ અસર થશે? થવી જોઈએ? અસર થશે?
અસર તો થવી જ જોઈએ અને થશે.
થશે અસર?
હા.
શું અસર થશે?
એટલે એ તો ચૂંટણીના રિઝલ્ટ ઉપર ખબર પડે, મતદાનો ઉપર, મતદારો ઉપર.
હમ મતદારો ઉપર. એ ઘટના પછી કોઈ એના પછી એવી કોઈ એમાં મરમ્મત કરાવવામાં આવ્યું અથવા તો બીજી કોઈ એવી જગ્યા છે જ્યાં હજુ બી આવું કંઈ થઈ શકે એવું છતાંય કોઈ કામ નથી થતું, એવું કંઈ છે? છે?
લાતી પ્લોટ 6, લાતી પ્લોટ શેરી નંબર કાયમી બારે બાર મહિના લીલો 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 છમ જપતો હોય, એટલો ગંદકી વાળો હોય એમ. લાતી પ્લોટ 6, 5 નંબર આજ 30-35 વર્ષથી અહીંયા ધંધો કરે છે. હંધાથી મોટો જાજો ટેક્સ લે છે. એમાં તમારે મોટામાં મોટો અત્યારે અહીંયા ભ્રષ્ટાચાર છે. અત્યારે લાતી પ્લોટ 6, 5 નંબર, 4 નંબર અંદર શેરીમાં અંદર જવાય એવી પરિસ્થિતિ નથી અત્યારે.
બાકી
બાકી તો હવે જો વાત કરીએ તો વિકાસમાં તો ઉપરથી ઘણા બધા પેકેજો આવતા હોય અને આવતાય હશે, પણ જો આ લોકો જાડી ચામડીવાળા જો એના પેટ ભરવામાંથી નવરા થાય તો મોરબીનો વિકાસ થાય ને.
દાદા, વિકાસના કામનું શું કહેવું છે તમારું? વિકાસના કામ
એ મને ન ખબર પડે ભાઈ. વિકાસના કામમાં તો કરે છે એટલે એની રીતે એ કરે છે ને આવું તોડફોડ તો કરે એ તો આજ નહીં, પણ પહેલેથી કોંગ્રેસની સરકાર હતી તેથી આવું થતું, બનાવે ને વળી.
તમે તો કોંગ્રેસની સરકાર બી જોઈ હશે ને?
હે, જોઈ જોવા ઘણા વખત.
પહેલેથી જોઈ હશે. તમે નાના હતા ત્યારે પ્રધાનમંત્રી કોણ હતા?
તે એવું યાદ ન રખાય ઠેઠ ના, એવું યાદ ન રહીએ.
એવું યાદ ના.
બાપા આવ્યા ત્યાં સુધી ખબર, પછી નહીં, અને પહેલા નહીં.
ઇન્દિરા ગાંધી હતા તમે જયારે નાના હતા?
ઇન્દિરા ગાંધી હતા.
હા, ઇન્દિરા ગાંધીનું કેવું હતું કામકાજ એ તો કહો મને.
હા, એનું ઘર સારું હતું. એ તો મારે મોટા મોટા બધાને જેલમાં ઘાલી દીધા હતા.
હે,
આ ઓલો કેવો કહેવાય, ઓલો મોટો નાખીને ઇમરજન્સી ઠોકીને મારે બધાને પૂરી દીધા.
ઇમરજન્સી
એમાં મોદીભાઈ એટલું નથી કરી શકતા.
એટલું બધું નથી.
ના, એટલું બધું નથી કરી શકતા.
જો અત્યારે વાત કરીએ કે મોરબી જિલ્લો બની ગયો છે અને સિરેમિક હબ અત્યારે કહેવાય. જો મોરબી સિવિલ હોસ્પિટલમાં આ લોકો જો આ સામાન્ય જે માણસોને આ રિપોર્ટ કરવા માટે જે અમુક મશીનરી આવતી હોય, હમણાં જ મેં એની રજૂઆત કરી હતી, તો અત્યારે ગમે તેને સોના આ બધું મીડિયા સમક્ષ અને કલેક્ટર સાહેબને તેમજ આરોગ્ય મંત્રીને, કારણ કે સિટી સ્કેન કરવા જવું હોય તો પ્રાઇવેટમાં અત્યારે 3-3 હજાર રૂપિયાના, 2-2 હજાર રૂપિયાના ખર્ચા થતા હોય, તો અત્યારે તમે મોરબી સિવિલે જાઓ ને તો અત્યારે મોરબી સિવિલ એટલે ભલે અત્યારે મેડિકલ કોલેજ બને, પણ એ કેદી બને એ હજી એમાં તો સમય લાગે, કારણ કે અહીંયા કણે જે જિલ્લા લેવલની જે સુવિધા મળવી જોઈએ ને એ હાવ એક નંબર ઝીરો ઉપર છે.
એટલે કોને કહે?
અને તમે અહીંયા કણે સ્થળ ઉપર જઈને તપાસે કરી શકો, કારણ કે અમે આરોગ્ય મંત્રીને, મુખ્યમંત્રીને, કલેક્ટર સાહેબને અવારનવાર સામાજિક કાર્યકરો અને અમારી મોરબીની જનતા સાથે જઈને રજૂઆત કરતા હોય, પણ તોય આ લોકોને કાંઈ કોઈ જાતનો ફરક જ નથી પડતો. એટલે આ બધું ઘણી બધી સમસ્યા હોય, એટલે આ બધું હવે પબ્લિકે વિચારવું જોઈએ કે શું કરવું જોઈએ. અત્યારે જો વાત કરીએ કે મોરબી આવડો મોટો જિલ્લો છે, હમણાં જ થોડાક સમય મોર જે પિકનિક સેન્ટર 14થી 15 કરોડના ખર્ચે પાસ થયું છે, એને આ 2017માં પાસ થયું હતું, પણ હજી જો ગ્રાઉન્ડ લેવલે જોઈને તો એ ઝીરો ઝીરો જ છે. કારણ કે આ જે મોરબીની જે ઘટના બની ને, જો આવું રિવરફ્રન્ટ કે કાંઈ પણ ફરવાલાયક સ્થળ હોત ને તો આટલા લોકોના જીવ ન જાત. કારણ કે જે તે સમયે આ બનાવ બન્યો ને તો આની માથે બધાય ખચાખચી થઈ ગઈ અને એનો ઓવરલોડ થઈ ગયો. એટલે ખાસ કરીને હું તો સરકાર સુધી એ વાત પહોંચાડવા માગું છું કે તાત્કાલિક ધોરણે જો અહીંયા મોરબી 1 ને મોરબી 2માં જો બગીચાની ને એવી સુવિધા થઈ જાય ને તો આવનારા સમયમાં લોકોને ઘણી બધી હાલાકીનો સામનો કરવો પડતો હોય, તો એ ફરી શકે, બેહવાનું સ્થળ થઈ જાય તો એ સારી વસ્તુ કહેવાય.